એક પીઆઈ આવું ક્યારે કહેવું પડ્યું હશે?
હાજી
તમે કેટલા હેરાન કર્યા છે બધા મળીને, કેટલું દબાણ આપ્યું હશે કે એમ કહેવું પડે મણિપુર મૂકે મણિપુર મૂકી દો, કંઈક તો થયું હશે ને, એમને કોઈ થોડો અધિકારી આવું કે
હાજી હા, કે ખરેખર ટ્રાફિકને નડતરૂપ હોય તો છે. ના ના ના, અધિકારી જે બોલ્યા છે ખરેખર રસ્તા ઉપર જ હતું, તકલીફ જે કરે હતી તો હકીકત છે. પણ હવે એની જે પંદર દિવસની મુદત આપી છે એ મુદતમાં કંઈ નિવારણ તો કરવું જ જોશે ને, કારણ કે વૈકલ્પિક રસ્તો કાઢવા માટે બધા સાથે મળીને કાર્ય કરવું એવું અમે વિચાર્યું છે.
ના ના તો વાત નહીં.
એવું નહીં કે પોલીસને અમારે કહી દેવું કે પોલીસ અમને રાખવા દે એવી કોઈ બાબત જ નથી.
જુઓ, જો નાનો નાનો માણસ રોજગારી કમાય કશું ખોટું નથી, મોટો હોય કે નાનો ખોટું હોય તોડવું જોઈએ એમાં કશું ખોટું નથી. રોજગારી માટે બીજું કોઈ માર્કેટ ઊભું કરે તો એમાં કશું ખોટું નથી.
હા, બસ બસ.
મારે તો આટલું સમજવું હતું મોટા ભાઈ, તમે ચેમ્બરના પ્રેસિડેન્ટ છો, મહાજનના પ્રમુખ છો, એવો તો કેવો દબાવ હોય કે અધિકારી એમ કે નાગાલેન્ડ મુકાવ, કંઈક તો છે તમારા બધા જોડે કે અધિકારી દબાય.
હાજી હાજી.
જો પોરબંદર છેલ્લામાં છેલ્લું પોલીસ સ્ટેશન, મેહોણાથી કોઈ આવે ને ઉત્તર ગુજરાતી સજાના ભાગરૂપ આવ્યો છતાંય કે કંઈક તો હશે.
ના ના, સો ટકા અધિકારી જે કીધું છે એ સાચું કીધું છે અધિકારી. નહીં, એ અધિકારી જે ચૌધરી સાહેબ બોલ્યા એ સાચી વાત છે, કારણ કે ફૂટપાથ ઉપર પાથરણા અને રેકડી તો હતી જ, એ હકીકત છે. પણ હવે વસ્તુ એવું છે કે નાનો માણસ છે એની રોજગારી ચાલતી હોય એટલે આ માટે સાથે બેસી અને વૈકલ્પિક રસ્તો કાઢવાની અમે ચર્ચા કરી છે અત્યારે. આ બાબત છે, એવું નથી કે પોલીસને અમે એમ કહી દઈએ કે ભાઈ રાખવા દેજો, એવી કોઈ બાબત પણ નથી.